હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્દોરની ફેમસ સાબુદાણાની ખીચડી બનાવી લઈશું, જે સ્ટ્રીટ સ્ટાઇલ મળે છે. લારી પર જે તમે સાબુદાણાની ખીચડી ખાતા હો છો એવી જ બનીને તૈયાર થઈ જશે. સાબુદાણાને 4થી 5 કલાક સુધી આ રીતે પલાળી લેવાના છે. કોરા થઈ જાય એટલે તેલ ગરમ થઈ જાય એટલે જીરું, હિંગ અને શિંગદાણાને સારી રીતે આપણે તળી લેવાના છે. જીરાની અંદર આ રીતે શિંગદાણા તળશો તો એનો ટેસ્ટ સરસ આવશે. એ પછી લીલા મરચાં અને લીમડાનો વઘાર સાબુદાણા પર એડ કરી દેવાનો છે. અહીંયા મેં મીડિયમ સાઇઝના 3 બાફેલા બટેટાના મોટા મોટા પીસીસ કરેલા છે, એ પણ આ રીતે સાબુદાણાની અંદર એડ કરીને મિક્સ કરી લેવાનું છે. એક તપેલીની અંદર આ રીતે બધું જ મિક્સ કરીને એને 5થી 7 મિનિટ સુધી સ્ટીમ કરી લેવાના છે. સાબુદાણા, બટેટા અને વઘાર સ્ટીમ થઈ ગયો છે. મીઠું, મરચું, ધાણા જીરું પાવડર, કાળા મરી પાવડર, શિંગદાણા અને farali ચેવડો એડ કરીને સારી રીતે મિક્સ થઈ જાય એટલે અડધી ચમચી ખાંડ અને અડધો એવો લીંબુનો રસ, લીલા સમારેલા ધાણા એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. એકદમ છૂટી છૂટી અને ઇન્દોર સ્ટાઇલની સાબુદાણાની ખીચડી તૈયાર છે. તો ઉપવાસ માટે તમે પણ જરૂરથી બનાવજો.